લશ્કરી બાબતો, કે કઈ રીતે લશ્કરી સેવાઓ હતી, કઈ રીતે લશ્કરી બાબતો હતી. તો ભારતીય લોકોને સુબેદારથી ઉચ્ચ હોદ્દો ક્યારેય મળવા પાત્ર થતો નહીં, આપણને ક્યારેય કોઈ મોટું પદ નહોતું મળતું. કુલ સૈનિક 3,11,400માંથી 2,65,900 ભારતીય સૈનિકો હતા. એક મિનિટ થાય જો આપણે આઝાદી જોતી હોય તો, પરંતુ એ શક્ય બન્યું નહોતી. એની બ્રિટિશ એ સમયે આપણે એના આર્મીને શું કહેતા? ઇન્ડિયન આર્મી નહીં, British Indian Army, British ભારતીય સેના જેને આપણે કહેતા. તો એમાં મોટાભાગના સૈનિકો ભારતીય હતા. ભારતનો આંતરિક વિદ્રોહ દબાવી બ્રિટિશ સામ્રાજ્યનો વિકાસ કરવા માટે તેને ખાસ એમણે લશ્કરનો પ્રયોગ કર્યો હતો. ભારતની અંદર એમનું લશ્કરી સામ્રાજ્યને વધુ ડેવલપ કર્યું હતું. ત્યાર પછી જોઈએ, હવે જોઈએ આપણે અન્ય કેટલીક બાબતો. તો કે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના લોર્ડ કોર્નવોલિસ. તમે જોયું કે અત્યારે એક જિલ્લો, જેમ કે આપણો ગાંધીનગર જિલ્લો, તો એમાં ખાસ એસપીનું પદ જોવા મળે. તો અહીંયા લખ્યું છે DSP, district superintendent of police, અને અત્યારે આપણે ટૂંકમાં એસપી તરીકે ઓળખતા હોય છે. જિલ્લાના પોલીસ ખાતાના વડા તરીકે આપણે એસપીને ઓળખતા હોઈએ. એક આઈપીએસ અધિકારી રહેતા હોય છે, વરિષ્ઠ આઈપીએસ અધિકારી. પછી અલગ અલગ ક્ષેત્રો એની અંદર આવે, બરાબર? જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન એના અંતર્ગત આવતા હોય, અને પછી એમાં અમુક ગામડા હોય તો ત્યાં તાલુકા લેવલે કદું પોલીસ સ્ટેશન વગેરે હોય. તો જેમ અત્યારે ક્રમબદ્ધ પોલીસ સ્ટેશનની વ્યવસ્થા, જેને આપણે આધુનિક ઢબની પોલીસ વ્યવસ્થા કહીએ છીએ, એ પણ કોના સમયની અંદર થઈ હતી? લોર્ડ કોર્નવોલિસના સમયમાં થઈ હતી. તો આપણે ખાખીની તૈયારી કરતા હોય તો આપણા માટે તો આ ખુમારી કહેવાય, બરાબર? તો પોલીસ, તો હમણાં પોલીસની ગાડી આપણે મગાવી લઈએ છીએ. મોજ આવી રહી છે તમને? જો આ પહેલો આપણે સારો એવો પ્રયત્ન કરીશ કે તમને દરેક કન્ટેન્ટ અહીંયા સમજાય. હવે તમને લોર્ડ કોર્નવોલિસ ક્યારેય નહીં ભૂલાય, બરાબર? તો જો આ ડીએસપી અને નીચે કોન્સ્ટેબલ. તો અત્યારે જે રીતે આપણને આધુનિક પોલીસ વ્યવસ્થા જોવા મળે એ અંગ્રેજોના સમયથી. ત્યાર પછી આપણે જોઈએ અંગ્રેજ શાસન વહીવટતંત્રની અંદર વોરન હેસ્ટિંગ્સનો સમયગાળો, આપણે એ પણ ભણી ગયા, 1772થી 1784. 1773 સુપ્રીમ કોર્ટની સ્થાપના કલકત્તા ખાતે. 1786 લોર્ડ કોર્નવોલિસે કોર્નવોલિસ કોડ કાયદાનું પુસ્તક લખ્યું હતું. પછી એણે વકીલો માટે કાયદાની પરીક્ષા પણ દાખલ કરી હતી અને ન્યાયતંત્રના અધિકારીઓને વધારે વેતન આપવું એવી પણ કામગીરી થઈ હતી. ત્યારબાદ જોઈએ ન્યાયતંત્ર કેવું હતું. તો ન્યાયતંત્રમાં તમને જોવા મળે દીવાની અદાલત. દીવાની અદાલત. તો ન્યાયતંત્રમાં અત્યારે તમે જો તો સુપ્રીમ કોર્ટ સર્વોચ્ચ, અને એમાં જે પદ જેને આપણે સર્વોચ્ચ પદ કહીએ છીએ છે સીજીઆઈ, બરાબર? CJI, Chief Justice of India, કે ભારતીય ન્યાયતંત્રનું સર્વોચ્ચ પદ. તો એ સમયે સર્વોચ્ચ પદ કયું હતું? ઇંગ્લેન્ડના રાજા. એની પછી સદર દીવાની અદાલત, એની નીચે પ્રાંતીય અપીલી અદાલત, એની નીચે દીવાની અદાલત, એની નીચે મુનસિફ કે અમીન કોર્ટ, મુનસિફ કોર્ટ હતો અમીન કોર્ટ જેને કહેતા.
સૌથી અંતિમ સ્તરની એ કોર્ટ હતી, તમે અહીંયા જોઈ રહ્યા છો. ત્યાર પછી હવે ફોજદારી અદાલત, એમાંય સર્વોચ્ચ પદ કયું? ઇંગ્લેન્ડના રાજા. પછી સદર દીવાની અદાલત, આ ફોજદારી અદાલત છે. અને ફોજદારી અદાલતમાં એની નીચે આવે સર્કિટ કોર્ટ, બરાબર? તો અહીંયા તમને દેખાય છે સર્કિટ બોલે તો આ સર્કિટ કોર્ટ હવે ન ભૂલાવી જોઈએ. એની નીચે તમને જોવા મળશે જિલ્લા ફોજદારી અદાલત અને એની નીચે દારોગા ઈ અદાલત. ખ્યાલ આવી રહ્યો છે? તો આ દીવાની અને ફોજદારી અદાલતની વાત થઈ. ત્યાર પછી વિલિયમ બેન્ટિક ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત એણે કરી અને 1833માં આધુનિક કાયદાની શરૂઆત 1834ની અંદર લોર્ડ મેકોલે એના બધી ખાસ કામગીરી કરી, આપણે ભણી ગયા છે એ પણ મુદ્દો. અને ત્રણ જગ્યાએ હાઈકોર્ટ સ્થાપવામાં પણ આવે છે, કલકત્તા, મદ્રાસ અને બોમ્બે ખાતે કોર્ટની પણ સ્થાપનાઓ થાય છે.